રાજ્યના ઉદ્યોગ મંત્રી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી, સિદ્ધપુર ખાતે એક દિવસીય સાહસિકતા વિકાસ સેમિનાર યોજાયો હતો. ઉદ્યોગ અને ખાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મલ્ટીનેશનલ કંપનીઓના પ્રતિનિધિ તેમજ ઉદ્યોગ અને ખાણ વિભાગના અધિકારીઓ દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ થકી રોજગારીની તકો અને સરકારી યોજનાઓ વિશે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે સરકારની વિવિધ યોજનાઓનો લાભ થકી ઉદ્યોગ સાહસિકતા અપાવનાર લાભાર્થીઓને લોન સહાય અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. વાજપેયી બેંક બલ યોજના અંતર્ગત લોડિંગ રિક્ષાની સહાય મેળવનાર બે લાભાર્થીઓને મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ સેમિનાર અંતર્ગત કયો ઉદ્યોગ શરૂ કરવો, કેવી રીતે કરવો, સરકારની વિવિધ યોજનાઓ, બેંક લોન, માર્કેટિંગ મેનેજમેન્ટ અને પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવા સાથે સ્કિલ ડેવલપમેન્ટ પર નિષ્ણાતો દ્વારા જરૂરી જ્ઞાન, માહિતી અને વ્યવહારુ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે ને ભૂતકાળમાં 2003થી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે જે વાઇબ્રન્ટની શરૂઆત કરેલી, છેલ્લા 20 વર્ષમાં 10થી વધારે વાઇબ્રન્ટ થઈ. એના કારણે ગુજરાતની અંદર નિકાસ ક્ષેત્રે 33% સમગ્ર ભારતનો જ્યારે અહીં આગળ ગુજરાતમાં થતો હોય, 18%થી વધારે ઉત્પાદન ગુજરાતમાં થતું હોય, 11% ફેક્ટરીઓ ગુજરાતમાં હોય, જીડીપી 8.4 આપતા હોઈએ, લોજિસ્ટિકમાં નંબર 1 હોઈએ, રોજગારી આપવામાં છેલ્લા 20 વર્ષથી આપણે નંબર 1 હોઈએ, એને કેવી રીતે આગળ વધારી શકાય? જમાનો ડિજિટલ દુનિયાનો છે, એની સાથે કેવી રીતે કદમ મિલાવી શકાય? જે નરેન્દ્રભાઈ સાહેબ જે આપીને ગયા છે એમાં એમના પગલે પગલે ચાલીને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એક શરૂઆત આજે કે યુવાન મિત્ર ભણે, માત્ર રોજગારી શોધે એ પ્રકારની વ્યવસ્થા નહીં, પણ એ સાહસિક ઉદ્યોગપતિ કેવી રીતે બને એના માટે સ્ટાર્ટઅપથી માંડીને અનેક પ્રકારની યોજનાઓ આજે છે. એ યોજનાઓ તાલીમબદ્ધ અને તાલીમ અપાય, એની શરૂઆત કેવી રીતે કરી શકાય અને ક્યાં સુધી જઈ શકાય એ પ્રકારની વ્યવસ્થાનો એક દિવસ આજે અહીં આગળ એની શિબિર રાખવામાં આવી છે. એમાં સ્કિલથી માંડીને, ઉદ્યોગથી માંડીને, ગુજરાત સરકારની શું યોજનાઓ છે, ભારત સરકારની શું યોજનાઓ છે, દુનિયામાં શું થઈ રહ્યું છે અને છેલ્લા 10 વર્ષમાં શું થવાનું છે, એ પ્રકારની બધી જ વ્યવસ્થાનો પાઠ અહીંયા આગળ ગોઠવાયો છે. મારા ઉદ્યોગપતિ સાહસિક પણ ઘણા બધા મોટી મોટી કંપનીઓના આવ્યા છે. અધિકારીશ્રીએ સરસ વ્યવસ્થા કરી છે અને મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા છે, તો બધાનો ખૂબ આભાર માનું છું અને આમાંથી જે માર્ગદર્શન લઈને આપણે બધા આમાંથી જે શીખીએ એમાં પ્રગતિ કરીએ એવી શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું.